આજના આ વિડીયોમાં આપણે અંગ્રેજી વ્યાકરણના આર્ટિકલ્સ ભાગનો અભ્યાસ કરીશું. ઉપરના વાક્યો જુઓ. તમે આ વાક્યો જોશો તો ખ્યાલ આવશે કે અમુક વાક્યોમાં નામની પહેલાં એ અને અમુક વાક્યમાં નામની પહેલાં એન લગાવેલા છે. જે નામની પહેલાં એ અને એન લગાવેલા છે તે નામને અંગ્રેજીમાં આર્ટિકલ્સ કહે છે. સામાન્ય રીતે આર્ટિકલ એ અને એનનો ઉપયોગ એકના અર્થમાં કરવામાં આવે છે. અંગ્રેજી ભાષામાં કુલ બે પ્રકારના આર્ટિકલ્સ છે, જેમાં એક અચોક્કસ અને બીજું ચોક્કસ. અચોક્કસ આર્ટિકલ્સમાં એ અને એનનો સમાવેશ થાય છે, જ્યારે ચોક્કસ આર્ટિકલ્સમાં ધનો સમાવેશ થાય છે. એટલે કે અંગ્રેજી ભાષામાં કુલ ત્રણ આર્ટિકલ્સ આવેલા છે. હવે ઉપરના વાક્ય ફરીથી જુઓ. તમે જોશો તો જે નામની પહેલાં આર્ટિકલ લગાવવામાં આવ્યા છે તે નામનો પ્રથમ અક્ષર જોવાથી ખ્યાલ આવશે કે જે નામના પ્રથમ અક્ષર વ્યંજન છે તેવા નામની આગળ એ આર્ટિકલ લાગે છે, જ્યારે જે નામનો પ્રથમ અક્ષર સ્વર છે ત્યાં એન આર્ટિકલ લગાવેલો છે. અંગ્રેજી ભાષામાં કુલ 5 સ્વર આવેલા છે, જેમાં એ, ઈ, આઈ, ઓ અને યુનો સમાવેશ થાય છે. એટલે કે જે નામનો પ્રથમ અક્ષર એ, ઈ, આઈ, ઓ અથવા યુથી શરૂ થતો હોય તેવા નામની પહેલાં એન આર્ટિકલ લગાવવામાં આવે છે અને આ સિવાયના તમામ વ્યંજન એટલે કે એ, ઈ, આઈ, ઓ, યુ સિવાયના તમામ અક્ષરોથી શરૂ થતા શબ્દની આગળ એ આર્ટિકલ લગાવવામાં આવે છે. કોઈ પ્રાણી કે વસ્તુના નામને જાતિવાચક નામ કહે છે. આવા નામો જ્યારે ગણી શકાય એવા હોય ત્યારે આ નામની પહેલાં તેના પ્રથમ અક્ષરના આધારે આર્ટિકલ મૂકવામાં આવે છે. કોઈ વ્યક્તિવાચક નામ હોય ત્યારે આર્ટિકલ વપરાતો નથી, જેમ કે એ મહેશભાઈ, આવું લખી શકાય નહીં, કારણ કે મહેશભાઈ એ એક વ્યક્તિવાચક નામ છે. આ જ રીતે બહુવચનના નામની પહેલાં પણ ક્યારેય આર્ટિકલ વપરાતો નથી, જેમ કે અ કાર આ રીતે લખી શકાય, પરંતુ અ કાર્સ આ રીતે લખી શકાય નહીં. જ્યારે કોઈ નામની પહેલાં માલિકી ભાવ દર્શાવવામાં આવતો હોય ત્યારે પણ આર્ટિકલ વપરાતો નથી, જેમ કે this is a book, આ રીતે લખી શકાય, પરંતુ "This is a my book" આ રીતે લખી શકાય નહીં, કારણ કે માય શબ્દ માલિકી ભાવ દર્શાવે છે. મિત્રો, આપણે જોયું કે જે નામનો પહેલો અક્ષર વ્યંજનથી શરૂ થતો હોય તેની પહેલાં આર્ટિકલ એ મૂકવામાં આવે છે અને જે નામનો પ્રથમ અક્ષર સ્વરથી શરૂ થતો હોય તેની આગળ એન આર્ટિકલ મૂકવામાં આવે છે. હવે આ બંને શબ્દો જુઓ. આ બંને શબ્દોમાં પ્રથમ અક્ષર સ્વર એટલે કે એ, ઈ, આઈ, ઓ અને યુમાંથી જ હોવા છતાં પણ આર્ટિકલ એ લગાડવામાં આવ્યો છે. આનું કારણ શું? જ્યારે શબ્દનો પ્રથમ અક્ષર વ્યંજન હોય અથવા સ્વર હોય, પણ તેનો ધ્વનિ એટલે કે ઉચ્ચારણ એટલે કે બોલવામાં જો વ્યંજન આવતો હોય ત્યારે તેવા નામની પહેલાં આર્ટિકલ એ મૂકવામાં આવે છે. આ બંને શબ્દોમાં યુરોપિયન અને યુનિવર્સિટી એટલે કે શબ્દ યનો ઉચ્ચાર થાય છે, તેથી તેમાં આર્ટિકલ એનને બદલે એ મૂકવામાં આવ્યો છે. હવે આ બંને વાક્ય તપાસો. પ્રથમ વાક્યમાં નામ તરીકે બુક શબ્દ છે, જેનો પ્રથમ અક્ષર સ્વર નથી, તો પણ આર્ટિકલ એન લગાવવામાં આવ્યો છે. બીજા વાક્યમાં નામ તરીકે એરપ્લેન છે, જેનો પ્રથમ અક્ષર સ્વર છે, તેમ છતાં પણ આર્ટિકલ એ લગાવવામાં આવ્યો છે. અંગ્રેજી ભાષાના નિયમ મુજબ જો નામની પહેલાં વિશેષણ આવતું હોય તો આર્ટિકલ વિશેષણના પ્રથમ અક્ષર મુજબ વિશેષણથી પહેલાં મૂકવામાં આવે છે. વિશેષણ એટલે એવો શબ્દ જે નામના અર્થમાં વિશેષતા અથવા તો વધારો કરતો હોય. અહીં આપણે જોઈએ કે બુક નામ છે, પરંતુ આ બુક જૂની બુક છે. અહીં ઓલ્ડ એટલે કે જૂની બુક એ એક વિશેષણ છે. બીજા વાક્યમાં ન્યૂ એ વિશેષણ છે. આપણે જોયું તે રીતે કોઈ પણ નામની પહેલાં જો વિશેષણ આવતું હોય તો આર્ટિકલ વિશેષણના પ્રથમ અક્ષર મુજબ મૂકવામાં આવે છે. પહેલા વાક્યમાં વિશેષણ ઓલ્ડ છે, જેનો પ્રથમ અક્ષર ઓ એટલે કે સ્વર છે, તેથી અહીં આર્ટિકલ એન લગાવવામાં આવ્યો છે. બીજા વાક્યમાં વિશેષણ ન્યૂ છે, જેનો પ્રથમ અક્ષર વ્યંજન છે, તેથી આર્ટિકલ એ લગાવવામાં આવ્યો છે. જ્યારે કોઈ નામની પહેલાં વિશેષણ હોય તો આર્ટિકલ તે વિશેષણની પહેલાં મૂકવામાં આવે છે, એટલે કે આર્ટિકલ ક્યારેય વિશેષણ અને નામની વચ્ચે મૂકી શકાય નહીં. અમુકવાર વિશેષણ પછી જો નામ લખવામાં ન આવતું હોય તો પણ વિશેષણ પહેલાં કોઈ આર્ટિકલ મૂકવામાં આવતો નથી. જેમ કે That car is red. This marker is new. જ્યારે આ રીતે વિશેષણ પછી નામ લખવામાં ન આવ્યું હોય તો વિશેષણ પહેલાં કોઈ પ્રકારનો આર્ટિકલ મૂકવામાં આવતો નથી. આપણે આર્ટિકલ એ અને એન જોયા. હવે આપણે અંગ્રેજીના ચોક્કસ આર્ટિકલ the વિશેની માહિતી મેળવીએ. આ બંને વાક્યો જુઓ. The sun is hot. The earth is round. આ બંને વાક્યોમાં એ અને એનના બદલે ધ મૂકવામાં આવ્યો છે. આનું કારણ શું? અંગ્રેજી ભાષામાં અમુક કુદરતી અથવા તો એક જ હોય તેવા પદાર્થો અથવા તો વસ્તુઓ માટે આર્ટિકલ the વાપરવામાં આવે છે, જેમ કે સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, આકાશ, નદીઓ, કોઈ મહાન ગ્રંથ, પર્વતમાળાઓ, દ્વીપસમૂહ વગેરે. જેમ કે ગંગા નદીનો ઉલ્લેખ કરવાનો હોય ત્યારે ધ ગંગા એ રીતે જ લખાય. કોઈ પવિત્ર ગ્રંથ જેમ કે રામાયણનો ઉલ્લેખ કરવાનો હોય ત્યારે ધ રામાયણ એ રીતે લખવામાં આવે છે. આખા વર્ગનો અર્થ સૂચવતા જાતિવાચક નામની આગળ પણ આર્ટિકલ the વપરાય છે, જેમ કે The dog is faithful animal. અહીં આપણે કૂતરાને વફાદાર પ્રાણી ગણાવ્યું છે. જ્યારે આપણે કૂતરાને વફાદાર પ્રાણી ગણીએ છીએ ત્યારે આપણે કૂતરાના આખા વર્ગને, એટલે કે તે પ્રાણીના આખા વર્ગની વાત કરીએ છીએ, તેથી તેમાં આર્ટિકલ the લાગે છે. હવે આ વાક્યો જુઓ. આ વાક્યો જોવાથી ખ્યાલ આવશે કે બંને વાક્યોમાં પ્રથમ ભાગમાં આર્ટિકલ એ અને એન લગાવાયા છે, જ્યારે તેના બીજા ભાગમાં આર્ટિકલ the લગાવવામાં આવ્યો છે. અગાઉ આપણે જોયું તેમ આર્ટિકલ એ અને એનનો અર્થ કોઈ એક, એટલે કે એકના સંદર્ભમાં થાય છે. જ્યારે કોઈ વસ્તુ માટે પ્રથમવાર વાત કરવામાં આવે ત્યારે તેમાં અનિશ્ચિતતા રહેલી હોય છે. અહીં આપણે પ્રથમ ભાગ જોઈએ તો "This is a book" એવું લખેલું છે, એટલે કે કયા પુસ્તકની વાત કરીએ છીએ તે નક્કી નથી. પણ જ્યારે વાક્યનો બીજો ભાગ છે "The book is white", એટલે કે પુસ્તક સફેદ છે, ત્યારે જે પુસ્તકની વાત કરી રહ્યા છીએ તેમાં નિશ્ચિતતા આવી જાય છે. અંગ્રેજીના સામાન્ય નિયમ મુજબ કોઈ વસ્તુ માટે પ્રથમવાર વાત કરવામાં આવે ત્યારે તેમાં અનિશ્ચિતતા રહેલી હોય છે, તેથી આર્ટિકલ એ અથવા એન વાપરવામાં આવે છે. પણ તે જ વસ્તુનો જ્યારે ફરીથી ઉલ્લેખ કરવામાં આવે ત્યારે તેમાં નિશ્ચિતતા આવી જાય છે, તેથી તેવા નામની આગળ આર્ટિકલ the લગાવવામાં આવે છે. વધુ ઉદાહરણ જોઈએ.
The tallest boy in the class. આ વાક્ય દ્વારા વર્ગમાં જે સૌથી ઊંચો વિદ્યાર્થી છે તેવા વિદ્યાર્થીની વાત કરવામાં આવી છે. તો આપણને ખ્યાલ આવે છે કે કોઈ એક જ વિદ્યાર્થીની વાત છે જે સૌથી ઊંચો છે, તેથી આવા વાક્યમાં આર્ટિકલ the લાગશે. The article નિશ્ચિતતા દર્શાવવા માટે વપરાય છે. આ આર્ટિકલ એકવચન અને બહુવચન બંને નામની પહેલાં મૂકી શકાય છે. જેમ કે the girl અને the girls. મિત્રો, આપણે આર્ટિકલ એ, એન અને ધની માહિતી મેળવી. ફરી એકવાર આર્ટિકલ વિશેની જે અગત્યની બાબતો છે તેને આપણે એકવાર રિવાઇઝ કરી લઈએ. એકવચન નામની આગળ એ અને એન લગાવવામાં આવે છે. જ્યારે કોઈ નામ સ્વરથી શરૂ થતું હોય, એટલે કે નામની પહેલાં એ, ઈ, આઈ, ઓ અથવા યુ અક્ષર હોય ત્યારે આર્ટિકલ એન લાગે છે. જ્યારે કોઈ નામનો ઉચ્ચાર સ્વરથી થતો હોય તેવા નામની આગળ પણ આર્ટિકલ એન લાગે છે. જો નામની પહેલાં વિશેષણ હોય તો તે વિશેષણના પ્રથમ અક્ષર અનુસાર આર્ટિકલ લગાડવામાં આવે છે. શબ્દની શરૂઆત વ્યંજનથી થતી હોય પરંતુ તેનો પ્રથમ અક્ષર સાયલેન્ટ હોવાથી ઉચ્ચાર જો સ્વરથી થતો હોય તો પણ આર્ટિકલ એન લગાવવામાં આવે છે. જેમ કે એન અવર. અહીં પ્રથમ અક્ષર એચ છે પણ જે સાયલેન્ટ છે, તેથી આર્ટિકલ તેના બીજા અક્ષરથી એટલે કે ઓને અનુસંધાને એન લગાવવામાં આવ્યો છે. પદવી દર્શાવતા શબ્દોમાં પણ તેના ઉચ્ચાર મુજબ આર્ટિકલ લગાવી શકાય. ધાતુ અને પ્રવાહી પદાર્થોના નામ આગળ ક્યારેય આર્ટિકલ લાગી શકે નહીં. મિત્રો, અંગ્રેજી વ્યાકરણના આર્ટિકલ્સ એ, એન અને ધ વિશેની માહિતી આ વિડીયોમાં પૂરી પાડવામાં આવી છે. અમને પૂરેપૂરી આશા છે કે આ વિડીયો આપ સૌને ખૂબ પસંદ પડશે. ભવિષ્યમાં પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓને ધ્યાને રાખી અંગ્રેજી વ્યાકરણના વધુ વિડીયો rijadeja.com દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવશે. આભાર.